શ્રાવણ મહિનાના પ્રથમ શુક્રવારે આ વ્રત કરાય છે. સવારે નાહી ધોઈ પાટલા ઉપર જીવંતિકા માતાનું સ્થાપન કરી ધૂપ, દીપ, પત્ર, પુષ્પ અને કંકુથી માતાજીનું પૂજન કરવું તથા જીવંતિકા માતાની વાર્તા સાંભળવી, ભક્તિભાવથી વંદન કરવું, પાંચ દિવેટનો દીવો પ્રગટાવી અને પ્રાર્થના કરવી. પીળા રંગના વસ્ત્રો તથા અલંકારોનો ત્યાગ કરવો. બને તો લાલ રંગના વસ્ત્રો પહેરવા. પ્રાચીન કાળમાં એક નગરમાં શીલવંત નામે રાજા થઈ ગયો. તેને સુમન નામે સુશીલ ગુણવંતી રાણી હતી. રાજા રાણી ઘણા સુખી હતા, માત્ર સંતાનની ખોટ હતી. તેથી રાણી ચિંતામાં ઘણી દુબળી પડી ગઈ હતી. એક દિવસ પુત્ર ચિંતામાં રાણી વિચાર કરતી બેઠી હતી. રાણીને ચિંતામાં બેઠેલી જોઈ અને દાસી બોલી, બા સાહેબ, મારી વાત માનો તો તમારી બધી ચિંતા ટળી જાય. તમે જાણો છો, હું સુયાણીનું કામ કરું છું. નગરમાં સારા સારા ઘરે મને સુવાવડ વખતે બોલાવી જાય છે. રાણી કહે, તેથી શું? બા, તમે નહીં માનો, હું ધારું તો તમને પુત્રની માતા બનાવી દઉં. પુત્રની વાત આવતા તો રાણી ઉત્સુક થઈને બોલી, કહે, તારી જે વાત હશે તે હું માનવા માટે તૈયાર છું. દાસી કહે, બા, તો આજથી તમારું વાંઝ્ય મેણું ટળ્યું સમજો, પણ કઈ રીતે એ તમારે જાણવાની જરૂર નથી. તમારે તો માત્ર તમે ગર્ભવતી થયા છો એવા સમાચાર નગરમાં ફેલાવવાના છે, બાકીનું બધું મારે કરવાનું. રાણી કહે, ભલે. પછી તો આખા નગરમાં વાત ફેલાઈ કે રાણીજી ગર્ભવતી થયા છે. રાજા તો આનંદમાં આવી ગયો. આખું નગર રાજી રાજી થઈ ગયું. નવ મહિના જેટલો સમય પસાર થઈ ગયો. એક ગામમાં બ્રાહ્મણીને સુવાવડ આવી એટલે સુયાણીના કામ માટે દાસીને તેડાવી. મધરાત પછી બ્રાહ્મણીને પુત્ર જન્મ્યો. દાસીએ પુત્રને રાજમહેલમાં લઈ જવા વિચાર કર્યો. સૌની વિદાય લઈ દાસી ચાલી ગઈ. બીજા દિવસની મધરાત પછી દાસી બ્રાહ્મણીને ઘરે ગઈ. બધા ઘસઘસાટ ઊંઘતા હતા. લાગ જોઈ પાછલી બારીએથી દાસી બાળકને ઉઠાવીને લઈ ગઈ અને રાજમહેલમાં જઈ રાણીના ખોળામાં બાળકને સુવાડી દીધો. સવાર થયું અને બ્રાહ્મણ બ્રાહ્મણી બાળકને ન જોતા બે બાકડા થઈ ગયા. શોધખોળ કરી પણ છેવટે થાકીને બેસી રહ્યા. બરાબર સાત દિવસ પછી દાસીએ જાહેર કર્યું કે રાણીને કુંવર જન્મ્યો છે. આખા રાજગઢમાં આનંદ આનંદ છવાઈ ગયો. રાણીને કુંવર જન્મ્યો. રાજા રાણીનું વાંજ્યા મેણું ટળ્યું. આથી લોકો પણ આનંદમાં આવી ગયા. રાજાએ આખા નગરમાં સાકર વહેંચી, પણ ગોરાણીને જીવંતિકા દેવીનું વ્રત હતું એટલે દેવી તેના બાળકના રક્ષાર્થે રાજમહેલમાં આવતા અને રાજકુમારને આશીર્વાદ આપી ચાલ્યા જતા. આમ દરરોજ માતાજી કુમારની ખબર લેતા. આમ ઘણા વર્ષો વીતી ગયા. કુમાર મોટો થયો, એનું નામ અમર રાખવામાં આવ્યું. એ જુવાન થયો તે સમયે શીલવંત રાજાનું મૃત્યુ થયું. તેથી અમરકુમાર રાજાની ગાદીએ બેઠો. અમરકુમાર રાજા થયો. એ બહુ દયાળુ હતો, પ્રજાપ્રિય હતો, તેથી લોકો તેને બહુ ચાહતા હતા. એક દિવસ એ પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એક ગામમાં વાણિયાને ત્યાં રાત રોકાયો. આ વાણિયો અભાગ્યો હતો. તેને સંતાનો થતા પણ છ દિવસ જીવી સાતમા દિવસે મરી જતા. આથી વાણિયો ઘણો દુઃખી હતો. અમરકુમાર આવ્યો એ પહેલાં તેને ત્યાં પુત્ર જન્મ્યો હતો. એ છ દિવસ આજે પૂરા થતા હતા. આથી વાણિયો મનમાં ને મનમાં ચિંતા કરતો હતો કે સવારે શું થશે. આજે અમરકુમાર વાણિયાને ત્યાં રાત રોકાયો. મધરાત થઈ એટલે વિધાત્રી વાણિયાને ઘરે પુત્રના લેખ લખવા માટે આવ્યા. દેવી વિધાત્રી જેવા બારણામાં પગ મૂકવા જાય ત્યાં તો દેવી જીવંતિકા માએ ત્રિશૂળ આડું કર્યું અને પૂછ્યું, દેવી વિધાત્રી, તમે અત્યારે ક્યાંથી? વાણિયાને દીકરાને આજે છ દિવસ થયા છે, તેથી છઠ્ઠીના લેખ લખવા આવી છું. કેવા લેખ લખશો? લખીશ કે સવારે છોકરો મૃત્યુ પામશે. જીવંતિકા દેવી કહે, બહેન વિધાત્રી, તમે એવું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું એટલે તમારે મારી વાત માનવી પડશે. જેના ઘરે મારો વાસ છે, જેના ઘરમાં મારા પગલાં પડ્યા છે, એ ઘરનો કે એ બાળકનો અમંગળ તમારાથી થાય નહીં. વિધાત્રી દેવીને મોટી બહેન જીવંતિકા દેવીની વાત માનવી પડી અને છોકરાના ભાગ્યમાં દીર્ઘ આયુષ્ય લખી અને ચાલ્યા ગયા. સવારે પોતાના દીકરાને જીવતો જોઈ વાણિયો તો રાજી રાજી થઈ ગયો. તેણે યાત્રાળુ અમરકુમારના પગલાંનો પ્રભાવ માન્યો અને તેથી તેની પાસે જઈ સેવા કરવા લાગ્યો. બીજા દિવસે અમરકુમાર ગયાજી જવા તૈયાર થયો એટલે આગ્રહપૂર્વક વાણિયાએ કહ્યું, ભલે જાઓ, પણ વળતા અહીં થઈને જજો. ભલે કહી અમરકુમાર ગયાજી પહોંચ્યા. પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી પિંડ આપવા હાથ લાંબો કર્યો ત્યાં એકને બદલે બે હાથ દેખાયા. એનું કારણ એ સમજી શક્યો નહીં. તેણે પંડિતોને પણ પૂછ્યું, પણ પંડિતોએ કશો ઉત્તર આપી ન શક્યા. પણ તેણે બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો દેખાયો હતો. શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી અમરકુમાર પાછો ફર્યો અને વાણિયાને ત્યાં આવ્યો. વાણિયાને પેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને આજે છ દિવસ પહેલા બીજો દીકરો અવતર્યો હતો. અમરકુમારને આવેલો જોઈ અને વાણિયો તો આનંદમાં આવી ગયો. મધરાત થઈ એટલે નવા બાળકના લેખ લખવા દેવી વિધાત્રી આવ્યા. વિધાત્રી ઘરમાં પગ મૂકે ત્યાં જીવંતિકાને જોયા. જીવંતિકા દેવીએ પૂછ્યું, બહેન, આજે શું લખશો? દેવી, એના ભાગ્યમાં જે હોય એ મારે લખવું પડે. આ બાળક પણ સવારે મૃત્યુ પામશે. ના, તમે એવું નહીં લખો. મારા પગલાં જ્યાં પડ્યા છે ત્યાં અમંગળ ન થાય. દેવી, ગયા વખતે મેં તમારી વાત માની હતી, પણ આ વખતે મને રોકશો નહીં. કર્મના ફળ પ્રમાણે મારે લેખ લખવા પડે, નહીં તો સૃષ્ટિનો નિયમ ભાંગે. પણ બહેન જીવંતિકા, તમે કહો, તમે આ વાણિયાના ઘરે કેમ પધાર્યા છો? એવા વખતે અમરકુમારને ઊંઘ ઉડી ગઈ. એ આ બંને દેવીઓનો વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી કહે, વિધાત્રી, આ રાજકુમારની માતા શુક્રવારે વર્ષોથી મારું વ્રત કરે છે. પીળા વસ્ત્રો, પીળા આભૂષણો પહેરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને શ્રદ્ધાથી મારું વ્રત કરે છે. તેથી આ કુમારની રક્ષા મારે કરવી પડે છે. આ વાણિયાને ત્યાં રાજકુમાર આવ્યો છે. હું તેની રક્ષા માટે અહીંયા વાસ કરું છું. પછી વાણિયાના બાળકનું અહિત કેમ કરવા દઉં? બહેન, તમારે મારી આજ્ઞા પાળવી પડશે. વિધાત્રી કહે, જેવી આજ્ઞા. પછી લેખ લખવા બેઠા. લેખમાં છોકરાનું આયુષ્ય દીર્ઘાયુષ્ય લખ્યું. સવારે બાળક જીવતો જોઈ વાણીએ માની લીધું કે આ પુરુષ કોઈ પુણ્યશાળી છે. તેથી તેની આગતા સ્વાગતા કરવા લાગ્યો. પાંચ દિવસની પરોઢાંગત પછી અમરકુમાર વિદાય લઈ અને પોતાના ગામ જવા ચાલી નીકળ્યા. અમરકુમાર ઘરે આવ્યા. દેવી વિધાત્રી અને માતા જીવંતિકાની વાત સાંભળી હતી, તેથી તેણે રાણીને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કરો છો? રાણીએ કહ્યું, ના બેટા, હજુ સુધી મેં કોઈ વ્રત કર્યું નથી. અમરકુમાર નવાઈ પામ્યો, શું દેવીઓની વાત ખોટી હશે? ના, એમ બને નહીં. એને સંદેહ થયો, મારી જનેતા કોઈ બીજી હોવી જોઈએ. એવામાં શ્રાવણ મહિનો આવ્યો. શુક્રવારનો દિવસ આવ્યો. અમરકુમારે ઢંઢેરો પીટાયો કે આજે રાજગઢમાં ઉજાણી છે, માટે કોઈએ રાંધવું નહીં. બધાએ પીળા વસ્ત્રો પહેરીને રાજમાં જમવા આવવું. સૌ જમવા આવ્યા. પછી કુમારે કોઈ બાકી તો નથી રહ્યું ને તેની તપાસ કરાવી. ત્યારે સમાચાર મળ્યા કે એક બ્રાહ્મણી જમવા આવવાની ના કહે છે. તે કહે છે કે મારે જીવંતિકા માતાનું વ્રત છે, તેથી પીળા વસ્ત્રો પહેરીને નહીં આવું. અમરકુમાર સમજી ગયો. તેને બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલાવ્યા. લાલ વસ્ત્રો પહેરી બ્રાહ્મણી રાજગઢમાં આવી. માતા પુત્ર સામસામા મળ્યા ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું. દૂધની છેર વછૂટી અમરકુમારના મોઢામાં પડી. અમરકુમારે માતાને ઓળખી લીધી. માં, તમે હવે રાજમહેલમાં રહો. તમે જ મારા ખરા જનની છો. બ્રાહ્મણી કહે, બેટા, હું તારી માં છું એવું તને કોણે કહ્યું? અમરકુમારે માતાજીના સંવાદની વાત કરી, વળી ચમત્કારિક હાથની પણ વાત કરી. નગરમાં વાત ફેલાણી. તેથી આખા નગરની સ્ત્રીઓ પોતાના બાળકની રક્ષા માટે માં જીવંતિકાનું વ્રત કરવા લાગી. સૌ પૂછવા લાગ્યા, માતાજી, અમને જીવંતિકા વ્રત કેવી રીતે કરવું એ જણાવો. ગોરાણી કહે, બહેનો, શ્રાવણ મહિનાના શુક્રવારે આ વ્રત લેવાય. પીળા વસ્ત્રો પહેરવા નહીં, પીળા અલંકારો પહેરવા નહીં, પીળા માંડવા હેઠળ જવું નહીં કે ચોખાનું પાણી ઓળંગવું નહીં. માતાજીના નામનો પાંચ દિવેટનો ઘીનો દીવો પ્રગટાવવો, સાકર કંસાર નૈવેદ્ય કરવું, એકટાણું કરવું, બાળકની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. નવ વર્ષે આ વ્રતનું ઉજવણું કરવું. એક સૌભાગ્ય સ્ત્રી એક કુમારિકા એક બાળકને પોતાને ઘરે નોતરી ફૂલહાર પહેરાવી પૂજન કરવું અને જમાડવા, બને તો લાલ વસ્ત્રો આપી દક્ષિણા આપવી. એ રીતે આ વ્રત કરવું. બાળકોની જીવંતિકામાં હંમેશા રક્ષા કરે છે. દેવી જીવંતિકાના વ્રતના પ્રભાવે બ્રાહ્મણીને ખોવાયેલો પુત્ર પાછો મળ્યો. જીવંતિકા માતાએ એનું રક્ષણ કર્યું, તેને સુખ સંપત્તિ મળી. જય જીવંતિકામાં. જેમ ગોરાણીના બાળકની રક્ષા કરી તેમ હવના બાળકની રક્ષા કરજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.